શાંતિ. આવું રૂડું સરસ મજાનું મઢડા ગામ, અને મઢડા ગામને છોડીને અમારા શાંતાબા સ્વર્ગવાસી યાને કે દેવલોક પામ્યા છે. આજે આ ડોડિયા પરિવારના આંગણે દુઃખદ ઘટનાનો દિવસ છે. એ દુઃખને બોલાવવા માટે આપણે બધા અહીંયા એકત્રિત થયા છીએ. શાંતાબાના આત્માની શાંતિના માટે એવી પ્રાર્થના ભગવાન પાસે કરીએ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. માં વહી જાય છે ત્યારે સ્વાભાવિક છે દુઃખ તો થાય જ છે. માં વહી જાય છે ત્યારે સ્વાભાવિક છે કે દુઃખ તો થાય જ છે, પણ માં ઈ માં બીજી વગડાની વા. તો ચાલો આપણે બધા મળીને એ દુઃખને ભૂલાવવા માટે શ્રદ્ધાની નિમિત્તે ભજનના ભાવરૂપે શાંતાબાને અર્પિત કરીએ. અને આજે આપણે બધા અહીંયા શ્રદ્ધાંજલિમાં ભેગા થયા છે. આજે આપણા કપડાનો કલર બતાવી રહ્યો છે કે અહીંયા આપણે સુગમ આવ્યા છીએ. ફક્ત અને ફક્ત શાંતાબાના આત્માની શાંતિના માટે આપણા કપડાનો કલર બતાવી રહ્યો છે આજે. Thank you. બધાને આંખો બંધ કરવાની છે, બધા જ લોકોને. બે જ એક ત્રણ સેકન્ડનું ત્રણ સેકન્ડની શ્લોક છે આ. બધાને આંખો બંધ કરવાની છે શાંતાબાની શ્રદ્ધાંજલિ નિમિત્તે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શાંતિ શાંતિ શાંતિ. ધન્યવાદ બાને શ્રદ્ધાંજલિ દેવા બદલ. શું થયું? ચાલુ ચાલુ શું થયું? હું છું રસિક કારેલિયા ફ્રોમ ગોરેગાંવ ઇન મુંબઈ. મારી ઓળખાણ તમને આપું, જે નવા લોકો છે એને કદાચ ખબર પણ ના હોય. આજે ભોળાભાઈના દીકરા અને એમની દીકરી એ અમારા ઘરના વહુ છે, એટલે અમે સંબંધી છીએ. મારો દીકરો એનો જ. હલો હલો, એટલે આ આ સંબંધ અમારો સારો એવો માતાજી અમને મેળવી દીધા છે. મારું ગામ છે એકદમ ફેમસ, જ્યાં ખોટું સોનું મળે, બગસરા. તમારે ખોટું સોનું લેવું હોય તો બગસરાનું નામ દેવું પડે, ચાહે ભારત હોય કે બહાર હોય કે કલકત્તા હોય કે કહેવું પડે બગસરાનું સોનું જોઈએ છે. એટલે અમે ખોટા નથી, સોનું ખોટું છે. Thank you, ધન્યવાદ. અને અમે આ માઇક અટકે છે કે યાર? I don't Mike અટકે મજા ન હોય ભાઈ, મૂડ ગયો જાય. ઈ તો હાલે હાલે હાલ છે. એ આ લઈ લો છો વાયર વાળો હાલ છે. હાલે હાલે, સેલ બદલી કર. સેલ બદલી ચાલશે ચાલશે ચાલશે. હાલો.
Hello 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 hello. મેં તને કીધું બેટા, બેટરી બેટરી સાથે રાખજે. હું લાવ્યો છું એક જ થઈ રહી મુજાતો મારી ગાડી પર. વાહ વાહ, શાબાશ, લાવ્યો છો જુવાન હરેશ હરેશ. મારું ગામ છે બગસરા અને બગસરાના ચાર લોકો ફેમસ છે. ચાર બગસરાના અમે ચાર લોકો ફેમસ છીએ. પ્રફુલ્લ દવે, શ્યામ પિત્રોડા, કેલાલ જાદુગર અને હું પોતે Rasik Kareliya. Thank you thank you thank you. Bilkha બગસરાની બાબરા ન જોયા હોય તો દિલ્હીને આગ્રા. બિલખા બગસરાની બાબરા ન જોયા હોય તો જોઈ લ્યો દિલ્હીને આગ્રા, એટલે મારું ગામ તમને દેખાઈ જશે. હે એ ભાઈ, આ ચેન્જ કર, ચેન્જ કર આને, ચેન્જ કર આનો, આને લાવ, વાયર વાળું લાવ.
વાયર વાળું આપી દે ને.
અહીંયા કટ થઈ જાય વાયર. વાયર વાળું લાવ, વાયર વાળું લાવ.
બટન દબાઈએ છીએ.
હલો હલો, આ નો મજા આવી ભાઈ, તો આમાં કટ થઈ જાય છે વાયર. હલો હલો, એમાં બેસ દે બેટા, બેસ. Hello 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 hello, બેસ બેસ. Hello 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 hello, ઓલામાં સેટિંગ હતું ઈ જ કર, ઓલામાં હતું. હલો હલો, હા ઠીક છે, ઠીક છે, હલો હલો હલો. હે હવે સેટિંગ ચેન્જ નહીં કરતો, પરફેક્ટ છે એકદમ. હે કાઠિયાવાડના બગસરામાં તું કોક દીક ભૂલો એ ભૂલો પડ ભગવાન, એ તું થાને મારો મહેમાન, એ તને સ્વર્ગ ભૂલાવો શામળા. વાહ દાદા, તમારો હાથ ઊંચો થઈ ગયો, મને મારું અહીં સ્ટેજ ઉપર આવ્યો એના માટે વસૂલ થયો આજે, ધન્યવાદ. એ ધણી દેખી ધજા સાંભરે અને દેવળ દેવળ દીઠે દુઃખ જાય, જે દર્શન કરે દેવીદાસના એના પાંડ પાતક જાય. એ રણુજાના રાજવીર અને પોકરણ પોકરણ ગઢનાય પીર, એ બાળવય સમયે રમત રામો રમે, એ ઓલી ઉકળતા દૂધની ઠારી દે.
એ ધર્મ દીપાવવા ધજા ફરકાવી અને ધન્ય ધન્ય છે રામા પીર. એ લીલુડે સ્વાર્થે હાથમાં ભાલો લઈ હિંદવા હાક દે, એ તમે આવો આજે અહીં રામા પીર. આપણે જો આવા સમયે રામ અને કૃષ્ણને જો આપણે યાદ ન કરીએ આજે, તો આપણે યાદ કોને કરીએ? આજે રામ અને કૃષ્ણને જો આપણે યાદ ન કરીએ તો યાદ કોને કરીએ? તો આ રામ ભગવાન ઉપર ભજન છે સરસ મજાનું. રામ સિયા કી, thank you, ધન્યવાદ. રામ સિયા કી કરુણ કહાની, જન્મ જન્મ કી ખોજ બતાએ, રામ સે ચલ કર રામ પે આએ, પ્રેમ કોઈ और हम ना जाने, રામ સે રૂઠે और રામ સે માને, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હો મંગલ ભવન અમંગલ હારી, તવ હું સુદશરથ અચર બિહારે, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. વાહ બાપુ વાહ, બહુ આનંદ થયો મને, બહુ આનંદ થયો. વાહ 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 ગોર બાપા, વાહ ગોર બાપા. ગોરાની માને લાવ્યા તો હજી પૈસા આવતા.
વાહ પ્રકાશ વાહ. ભીડ પડી જબ ભક્ત પુકારે, દૂર કરો પ્રભુ દુઃખ હમારે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હો મંગલ ભવન અમંગલ હોઈ, તબ હું સુદશરથ અચિર બિહારે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હો રઘુનંદને ધનુષ છિડાયા, સબર ભગત તે તો રાખ નિપાયા, સીતા દેવર પાયે રામ રામ. Thank you Sonalbhai. Ram Siya Ram જય જય રામ. વાહ કાનાભાઈ વાહ, અમારા વેવાય વાહ ભાઈ વાહ, આ અમારા બીજા વેવાય વાહ, નાખજો દબાવીને રૂપિયા. હવે આનાથી વિશેષ તો શું જોઈ જિંદગીમાં? ઉપર પૈસાનો વરસાદ થાય છે, વરસાદ. શું જાય બાપુ જિંદગીમાં? આવા તો ભાગ છે મારા, વરસાદ વરસે છે પૈસાનો.
ગુરુ વશિષ્ઠ ને આજ્ઞા લીની, રાજ તિલક કી લી તૈયારી, કલ તો હોંગે રાજા રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હો મંગલ ભવન અમંગલ હોઈ, તબ હું દશરથ અચર બિહારે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. વાહ લખુભાઈ વાહ, આનંદ થઈ ગયો, આનંદ. કનુભાઈ આનંદ થઈ ગયો. કનુભાઈ, પૈસાનો વરસાદ આજે મઢડા ગામમાં હું જોઈ બીજું આમાં. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાએ પર વચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. અરે આ તો મારો દીકરો પૈસા ઉડાવ્યો. વાહ બેટા વાહ. હમ કથા સુનાતે રામ સકલ ગુણ રામ કી, ये રામાયણ હૈ સુનિય કથા શ્રી રામ કી. હમ કથા સુનાતે રામ સકલ ગુણ રામ કી, ये રામાયણ હૈ સુનિય કથા રામ કી. જંબુદ્વીપે ભારત ખંડે આર્યાવર્ત તે ભારત વર્ષ એક નગરી હૈ વિખ્યાત અયોધ્યા નામ કી. ये जन्मभूमि है પરમ પૂજ્ય શ્રી રામ કી. હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી. રામાયણ હૈ દુનિયા ચલાતે રામ કી. ઘોર અંધારી રે રાત લડી માં નિસરા કરે અસવા. ઘોર અંધારી રે રાત લડી માં નિસરા કરે અસવા. લીલે ઘોડે રે કોણ ચડે માં કાંગલ નો અસવાર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રામ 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 રામ.
વાહ ભાઈ, પૈસા વસૂલો ભાઈ.